હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારના થાય છે 7:30. જય માતાજી મિત્રો, આપનું બ્લોગમાં આપનું સ્વાગત છે. Welcome to way. આજનો દિવસ કેવો રહે છે, આજનો બ્લોગ કેવો રહે છે એ પણ ગાઈઝ આપણે બતાવીશું. જય માતાજી મિત્રો, ત્યાં સુધી બન્યા રહો ગાઈઝ. જો ગાઈઝ, આમાં તો ચા બા રેડી થઈ ગઈ છે અને મનદીપ તો સવાર વહેલો વહેલો મગફળીની થેલી લઈને બેસે છે, શેકેલી મગફળી ખાવા બેસી ગયો. ચલો ગાઈઝ, ચા પી લઈએ. તમારે પણ ચા પીવે તો આવી ગયો. જય માતાજી, ગુડ મોર્નિંગ. બધી ફેડો ચા પી લ્યો.
હેલો ગાઈસ, આ તો આ મમ્મી, પપ્પા આવું લાયા છે.
બપોરે.
મમ્મી, પપ્પા આવું લાયા છે.
એવું તો બોલાય જ ના પહેલા બકા, બહુ ખોટું બોલું.
તો ગાઈસ, પપ્પા તો અમારા ખેતરમાં એ લાયા છે મૂળા, મગફળી, પેડો, બોર. પછી
આ શું કરું છું તો જો ગાઈસ, પેલા પપ્પા ઘેર ગયા હતા એટલે ઘેરથી લાયા છે જોરાપુરાથી મૂળા, અમારા ઘરના જ મગફળી. આ તો ગોવા કાકાએ ભરી આલી હ. જો બીજી થેલીમાં છે બોર મોકલ્યા, પાલક, મેથી અને અમારા જામફળીના જામફળ. જો ગાઈસ, આટલા આટલા જામફળ થયા છે, અમારા ખેતરમાં વાયેલા છે. જો ગાઈસ, તમારે ખાવા હોય ને તો આવજો અમારા ખેતરમાં. જો કેટલા સરસ છે, એકદમ મીઠાઈ, વ્હાઈટ છે પણ એકદમ મીઠાઈ. તો ગાઈઝ, આવજો અમારા ખેતરમાં, જો ખાવા હોય ને તો આપીશું અમે તમને. અને મૂળા તો હજી આટલા નાના નાના જ થયા છે, પણ લાયા ગાઈઝ અમારા ખેતરના એકદમ મીઠા મૂળા. જુઓ.
મમ્મી, પપ્પા તો મજા.
અને પાલક બી છે અમારે. તમારે કોઈને જોઈતો હોય તો આવજો તમ તાર જોરાપુરા, અમે આલી દઈશું. અમે તો વાયો નહીં, પણ તમારે બધા વાયો છે, તમને આપી દઈશું. મેથી ને બોર ને મગફળી બી ખાસી બધી આવી છે. જો ભાઈ, સરસ છે મગફળી બી. તો ગાઈસ, ત્યાં સુધી બન્યા રહો. જય માતાજી. મનદીપની રિમોટવાળી ગાડી પણ બગડી જઈ હવે.
ઝટકા લે.
ઝાટકા લે છે, લાઈટ કરતી નહીં, બરોબર લાઈટ થતી નહીં. જો ગઈ.
નહીં ગાડી બરોબર. નેચા મોડલની ગાડી છે.
ગાડી ભલે બરોબર નહીં, પણ મનદીપ તો બરોબર છે કે આપણો?
નહીં બરોબર એ.
સારી જો જો કઈ જો, અને અમારે બહુ શરમ આવે છે. તે મનદીપ કહે છે કે ઓના કરતા તો સોડીઓ હારી જો, અને ગલીએ નહીં જતી, જતો રહ્યો. અને જુઓ, મનદીપભાઈ તો બીજું એ કારખાનું ખોલીને બેસી ગયા પાછું. આવું લઈને આવ્યો પાછું. આખો દાડો બસ આવા રમકડો ને એ બધું રમું જ છે તું સાલા. મમ્મી આ મમ્મી સાફ સમારે તો વાલોડું ટામેટાનું ઓમ લાય કે તે આ બાજુ ઈ મૂકી રાખવાનું હોય.
ચિંતર ભરા આટલે. ચલો આ જાઓ રે સબ. અરે પણ લોકો ભરા છે.
હું લોકો ભરે છે? કોઈ લોકો ભરવાના નહીં.
લોકો ભરી તારે હેડે છે. બગી.
કે જો કાંઈ મનદીપની બગી આવી, લગનમાં કોઈ જોતી હોય તો લઈ જજો.
બોલતે રહો.
આ લગનની સિઝન ચાલે કે લગનની સિઝન સ્પેશિયલ બગી બનાવી.